હલો મિત્રો, તો ફાઇનલી અત્યારે વાગી ગયા છે 2 અને આપણે બપોરે જમી લીધું અને જમીને હવે તૈયાર થઈ ગયા અને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને હવે આપણે કંપનીએ જવાનું છે, કારણ કે અહીંયાનું શાક બકાલું ભરવાનું છે. એટલે આપણે આજે સુવાનો જો કે વારો આવશે જ નહીં, કારણ કે 2 વાગી ગયા છે. આપણે જમીને ઊભા થયા ત્યાં જ 1:30 વાગી ગયો હતો. એટલે હવે 2 વાગી ગયા અને ફાંકી બાકી ખાઈને આપણે થઈ ગયા એ હાલતા, કારણ કે જવું છે કંપનીએ. કંપનીએ જઈને આપણે જે આપણે કહીએ કે આજે કાંઈ લેવાનું હોય આપણે કહેશે એ રીતના આપણે લેવાનું થાય બકાલું, જે ડુંગળી હોય, બટેકા હોય, એ આપણે લેવાનું લેશું. તો ચાલો મિત્રો, આપણે કંપનીએ જાય, કંપનીએ લઈને પછી આપણે નીકળવાનું છે. અને ફાઇનલી આપણે હાલતા થઈ ગયા છીએ, બરોબર. અને વાગી ગયા છે 3 ને આગળ આપણે જઈને ચા પાણી પીશું, કારણ કે હવે આપણે જમીન નીકળ્યા, ચા પાણી તો પીવા જોઈએ. તો આગળ ચા પાણી પીને પછી આપણે નીકળવાનું છે. અને ફાઇનલી અત્યારે આપણે આવી ગયા માર્કેટિંગ યાર્ડમાં, બરોબર. અને હવે આપણે પહેલાં જઈશું ડુંગળી બટેકાવાળા ભાઈ પાસે, કારણ કે ડુંગળી બટેકા પહેલાં લેવાના છે. અને ફાઇનલી જો ડુંગળી બટેકાવાળા ભાઈ પાસે આપણે પહોંચી ગયા છે અને ડુંગળીના બટેકાના કટ્ટા નાખવાના છે. તો ડુંગળી બટેકાના કટ્ટા નખાવી લે, પણ કારણ કે હવે ફોન કર્યો તો કંપનીએ, તો એ લોકોને એવું કીધું કે ડુંગળી નહીં પણ બે કટ્ટા બટેકાના નાખવાના છે, ડુંગળી પડી છે એટલે બટેકાના કટ્ટા નાખી લઈએ આપણે બે. અને પછી જઈશું આપણે લીલા શાકભાજી લેવા, અને લીલા શાકભાજી લઈ લઈએ આપણે, બરોબર. મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો એટલે ખબર પડે આપને કે શું છે ને શું નથી. અને ફાઇનલી આપણે જો શાકભાજી લઈ લીધું છે, આ રીતના દૂધી, ભીંડો, આદુ ને બધું લઈ લીધું છે અને બટેકાના કટ્ટા બે પાછળ જવા દીધા છે. એટલે આ રીતના આપણું બકાલું લેવાઈ ગયું છે. ડુંગળીના ભાવ થોડાક વધારે હતા, કારણ કે દૂધી ને ભીંડો ને એ બધું સસ્તું છે. અને ફાઇનલી આપણે હાલતા થઈ ગયા છીએ હવે. એટલે હાલતા થઈ જાય ને પછી આપણે રસ્તામાં પાછા ચા પાણી પીવાનો ટાઈમ મળે તો આપણે ચા પાણી પીશું, બાકી કોઈ ચા પાણીની આપણે જરૂર નથી, કારણ કે આપણે આવ્યા ત્યારે ચા પાણી પીધા જ હતા. એટલે ફાઇનલી હવે ટ્રાફિકમાંથી બહાર નીકળીને આપણે હાલતા થઈ જાય. અને ફાઇનલી આપણે આ મોરબી રોડ ઉપર તો અત્યારે પૂગી ગયો હો. અને વાગી ગયા છે ફાઇનલ 3:45 જેવો સમય થયો છે. બરોબર, આપણે 4:30 5 વાગ્યા ડોકાળા કંપનીએ પૂગી જાઉં, કાંઈ વાંધો નહીં, કાંઈ આપણે ખોટી ઉતાવળ છે નહીં, આપણે નવરા જ છીએ, બરોબર. આપણે બીજા કોઈ એવા ભાડાય નથી કે કાંઈ વાંધો નહીં, ઉતાવળ હોય કે બીજું ભાડું છે એટલે ઉતાવળ રાખી, આપણે એવા કોઈ ભાડાય નથી. ચાલો ને હવે આપણે ફાઇનલી કંપનીએ ભોગવા આવ્યા છીએ મિત્રો. તો કંપનીએ આપણે શાક બકાલું ખાલી કરી લઈ અને પછી આપણે જે આપણે સિક્યોરિટી ઓફિસે બિલ દેવાના હોય, આ તે કાંઈ સિક્કા એ લોકોને મારવાના હોય, એ લોકોને થતું હોય ને હિસાબ કિતાબ થતા હોય એટલે સિક્યોરિટી ઓફિસે દેવા પડે. ફાઇનલી પછી પાછળ લગાડી દે એટલે ખાલી થઈ જાય. અને જો આ રીતના આપણે પાછળ લગાડી દીધી છે એટલે હમણાં ખાલી કરી દીધી છે. ખાલી કરી દઈએ એટલે પછી આપણે નીકળવાનું છે ઘરે. ઘરે જઈને ચા પાણી પીશું.
ચા પાણી ફાઇનલી આપણે પી લીધા છે અને આપણે એસવીને રમાડવા બેસી ગયા છીએ. એસવી રમે છે અને આપણે દુકાનમાં બેસી ગયા છીએ. વાગી ગયા છે ફાઇનલી 5:30 જેવો સમય થઈ ગયો છે. 5:30 થઈ ગયા એટલે હવે આપણે દુકાને બેસી ગયા છીએ અને યેસુને આપણી પાસે છે, યેસુ રમે છે. તો ફાઇનલી મિત્રો, બસ આપણે વિડીયોને અહીંયા પૂરો કરી દેવો છે. વિડીયો આપણે અહીંયા પૂરો કરી દઈશું. કે તમને કેવો લાગ્યો, કેવો ન લાગ્યો, કોમેન્ટમાં જણાવજો મિત્રો. તો ફરી મળીશું નવા વિડીયો સાથે.